Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ નાના બાળકોથી માંડી મોટા બધાને ભાવે એવા મોનેકો બાઇટની રીત. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને વધુમાં વધુ અમારા વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સમાં શેર કરજો. મોનેકો બાઇટ બનાવવા માટે અહીં આપણે મોનેકો બિસ્કિટ લઈ લીધા છે અને તેની ઉપર આ રીતે મેલ્ટ થયેલું બટર લગાવી લેવાનું છે. જો તમારે બટર ના લગાવવું હોય તો તમારે સ્કીપ કરવાનું. અમે અહીં બટર લગાવ્યું છે થોડું થોડું. ત્યારબાદ તેની ઉપર આપણે પીઝા સોસ લગાવીશું. આ રીતના મોનેકો બાઇટ બજારમાં બહુ મોંઘા મળતા હોય છે, પણ જો આ રીતે આપણે ઘરે બનાવીએ તો ફટાફટ બની જાય છે અને ઓછા ખર્ચે ટેસ્ટી તૈયાર થાય છે. હવે આપણે બધા જ મોનેકોની ઉપર આ રીતે પીઝા સોસ લગાવી લઈશું. જો તમારી પાસે પીઝા સોસ ના હોય તો તમે શેઝવાન સોસ અથવા તો ટોમેટો કેચઅપ અથવા તો ગ્રીન ચટણી પણ લગાવી શકો છો. તમારે જે લગાવવું હોય તે તમે આની ઉપર લગાવી શકો છો. ત્યારબાદ તેની ઉપર આપણે ઝીણી સમારેલી ડુંગળી મૂકીશું. બાળકોને આ રીતે નાના નાના મોનેકો બાઇટ બનાવીને તમે આપશો તો એ લોકોને પણ ખાવાની ખૂબ જ મજા આવશે. બાફેલા મકાઈના દાણા મૂકીશું. બપોરે જો એ લોકોને ભૂખ લાગી હોય તો આવી રીતે તમે બનાવીને આપી શકો છો. ઝીણા સમારેલા કેપ્સિકમ, અને જો બધું તૈયાર હોય તો બાળકો પોતાની જાતે પણ બનાવીને ખાઈ શકે છે આ રીતે. તેની ઉપર ફક્ત આપણે ડુંગળી, બાફેલા મકાઈના દાણા, કેપ્સિકમ અને ઝીણા સમારેલા ટામેટાં મૂક્યા છે, પણ તમને જો કોબીજ ગમતી હોય, ગાજર ગમતા હોય તો તમે એ પણ મૂકી શકો છો. આ રીતે બધા જ બિસ્કિટની ઉપર આપણે વેજીટેબલ મૂકી દેવાના છે. આ એકદમ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની જાય છે. ત્યારબાદ આપણે તેની ઉપર ચીઝ છીણીશું. તમે આની ઉપર પનીર પણ નાખી શકો છો અને પછી ચીઝ છીણીને લઈ શકો છો. જે રીતે વેજીટેબલ આપણે મૂક્યા છે એ જ રીતે ઝીણા ઝીણા પનીરના ટુકડા પણ તમે મૂકી શકો છો. હવે આપણે એની ઉપર ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ ભભરાવીશું. તો તૈયાર છે આપણે એકદમ ટેસ્ટી એવા ફટાફટ બની જાય એવા મોનેકો બાઇટ. જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. બાળકોને પણ આ ખૂબ ભાવશે અને મોટાને પણ ભાવશે. તમે મોનેકો બાઇટ કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને તમને અમારી આ રેસીપી કેવી લાગી એ પણ અમને કમેન્ટમાં જણાવજો. તો ફરીથી મળીશું બીજી આવી નવી નવી ટેસ્ટી અને હેલ્ધી રેસીપી સાથે. બાય.